નમસ્કાર, આપણી સામે બેઠા છે ઇકબાલ હુસેન ટાઢા સાહેબ. મોડાસાની ઘાંચી સમાજ દ્વારા અજમેરમાં સંસ્થા ચાલી રહી છે, એમાં પણ તમારો ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી છે અને ત્યાં પણ કઈ ગેરરીતિ થઈ છે ખરી? આ બાબતે તમે શું કહેશો?
હા, હું પણ એમાં મેમ્બર છું, કારણ કે મારા પિતાજીએ એ વખતે દસ હજાર રૂપિયા કે જે કંઈ દસ શેરના પૈસા આપેલા પચીસો રૂપિયાના હિસાબે મને ચાર શેર આપવામાં આવેલા. જ્યારે અમારે કૌટુંબિક વહેંચણી મિલકતોની થઈ ત્યારે મને ચાર શેર આપવામાં આવેલા. તો મેં જ્યારે એનો અભ્યાસ કર્યો તો આ તો વકફ ટ્રસ્ટ છે, આ કોઈની મિલકત નથી કે બાબુભાઈ ટાળા લઈ લે કે જીવાભાઈ ખાનજી લઈ લે, એવું તો કોઈ છે જ નહીં. પણ એમણે એવી રીતે ગોઠવણ કરી છે કે કોઈ કાલુ કરીને વણઝારા છે, એના નામનો એના નામનો કોન્ટ્રાક્ટ આપી અને એના નામથી પૈસા હોટલ હોટલ તરીકે ડિક્લેર કરી અને બહારની વ્યક્તિઓને ભાડે આપે છે. એ ભાડામાંથી એ પૈસા પોતે યુઝ કરે છે. એટલે આવી બધી કરામતો કરવામાં એ બહુ માહિર છે. એને પણ અમે પડકારવાના છે અને એ માટે મેં નોટિસ પણ આપેલી છે.